હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું એકદમ અગત્યના મેળા, એટલે કે જે બહુ ઓછા જાણીતા છે પરંતુ અવારનવાર પૂછાતા હોય છે વન લાઇનરમાં. તમારા માટે હું જે અગત્યના મેળાઓ છે, તરણેતરનો મેળો, માધવપુરનો મેળો, તો એના વિશે તો હું ડિટેલ લઈને આવીશ જ, પરંતુ આ મેળા એવા છે કે જે જાણીતા નથી છતાં પણ પૂછાતા હોય છે. તો આજે ફટાફટ ફટાફટ આપણે સ્ટેટિક જીકેમાં જોઈ લઈશું, રાઈટ? ચાલો, આજે આપણે પ્રથમ મેળો છે હાજીપીરનો મેળો, બન્ની, ચૈત્ર માસનો પ્રથમ સોમવાર, યાદ રાખી લેજો. મેકરણ દાદાનો મેળો ધ્રાંગમાં મહાવદ ચૌદસ. જખનો મેળો કાકડભીટ ખાતે ભાદરવી પૂનમે. કરોલપીરનો મેળો અમરા કચ્છ, ચૈત્ર માસનો મેળો પ્રથમ સોમવાર, અરે ચૈત્ર માસના પ્રથમ સોમવારે. આ બધા કચ્છના જ છે, યાદ રાખજો. રવાડી યાત્રા માંડવી કચ્છ જન્માષ્ટમી નિમિત્તે. રૂકનસા પીરનો મેળો તલવાણ કચ્છ ચૈત્ર માસનો બીજો સોમવાર. શીતળા સાતમનો મેળો માંડવી કચ્છ ચૈત્રી વદ તેરસના દિવસે. દાબડાનો મેળો અંજાર કચ્છ શ્રાવણી અમાસે. કુબેરપીરનો મેળો પાટિયા કચ્છ ભાદરવી વદ એકમથી સુદ એકમ. જેસલ તોરલનો મેળો અંજાર ખાતે કચ્છમાં ચૈત્રી સુદ પૂનમ, ચૈત્રી સુદ ચૌદસે, સોરી પૂનમ નહીં, રાઈટ? રવેચી માતાનો મેળો રાપર જન્માષ્ટમી. હવે એક વખત પ્રશ્ન પૂછાયેલો છે કે કચ્છનું તળપદી તોરણ એટલે કયો મેળો? તો રવેચી માનો મેળો યાદ રાખી લેજો. અને માધુપુરનો મેળો ઘેડ પોરબંદર ખાતે. તો અહીં તમારા જે અગત્યના મેળા છે અને અવારનવાર પૂછાતા હોય છે એ અહીંયા પૂરું થાય છે અને વન લાઇનર કે જોડકા સ્વરૂપે પૂછાય છે, રાઈટ? તો ચાલો હવે રજા લઈશું. Bye friends.